તો ગાઈઝ, આપણે આવી ગયા છે એકદમ નદી કિનારે અને તમને જોવા મળવાનો છે આજે નદી કિનારાનો નજારો એકદમ સરસ મજાનો. અહીંયા સચિન ઊભો છે અને હોમે પડ્યા છે નર મોટા મોટા અને આપણે અહીંયા ઊભા છીએ. તો મિત્રો, પાછળની તરફ તમે જોઈ શકો છો કે નરને નદી કેવા દેખાઈ રહ્યા છે. મિત્રો, હોમેની પાર સુધી સરસ મજાનું સીન છે. તો મિત્રો, અહીંયા અમને નજરે ચડી માછલીઓ. તો માછલીઓ થોડીક ઝૂમ કરીને આપણે જોઈએ તો સેવી દેખાય છે એ જોવા મળવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો માછલીઓ જેન જેણી કેટલી બધી છે. જો કે મોબાઈલનું એટલું બધું ઝૂમિંગ નથી એટલે તમને દેખાવા ભલે થોડી વાર લાગશે પણ દેખાશે. એ બધી માછલીઓ ફરે છે. અહીંયા આગળ તમે ધ્યાન રાખીને જુઓ તો દેખાય, બાકી દેખાશે નહીં અને ખબર પડશે નહીં. તો મિત્રો, થોડું વધારે ઝૂમ કરીએ તો થોડુંક દેખાય માછલીઓ સેવી સેવી ફરશે, બરાબર છે. તો મિત્રો, અહીંયા જોવા લાયક સીન છે, તો જોવાનું ચૂકતા નહીં અને મિત્રો લાઈક કોમેન્ટ કરજો, કારણ કે વ્લોગિંગમાં થોડું વધારે ટાઈમ એવો છે કે એટલો બધો લાંબો વીડિયો બનાવવાનો ટાઈમ નથી મળી રહ્યો, એટલા માટે આવું થોડું થોડું સીન બતાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, સપોર્ટ કરજો અને હોઈ શકે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંથી કેટલું સરસ મજાનું સીન દેખાઈ રહ્યું છે. સચિન બોરો ખાવા જાય છે અને અહીંયા તમે જોઈ શકો છો નદી કિનારો કેટલો મોટો છે અને કેવડી મોટી નદી છે એ તમને જોવા મળી જવાની છે. તો મિત્રો, તમે અહીંયા એક નજર મારી જુઓ તો જંગલ જેવું દેખાઈ રહ્યું છે અને પાછળની સાઈડ પણ જુઓ નર ને બધું ઘણું બધું પડી રહ્યું છે અને પાણીનું પણ તમે જોઈ શકો છો નદીમાં કેટલું છે એ પણ તમને જોવા મળી જવાનું છે. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરજો વિડીયો સારો લાગે તો. આવતા વિડીયોની અંદર આપણે કંઈક સરસ મજાનું લાવીશું. અત્યારે બોરો ખાવા દો અમને, કારણ કે બોયડીઓ હવે ઉલ્લી જવાય છે તો બોરો રહ્યો નથી, એકાદું એકાદું મળે છે તો અમે ચાખી ચાખીને ખાઈશું. તો મિત્રો, અહીંયા ધાર્યું ને હું બંને હેડીએ છીએ અને સચિન બોરો હોદે છે અને બોરો મળતો નથી કારણ કે બોયડીઓ ઉલ્લી ગઈ છે, સિઝન પૂરી થઈ જવાય છે. તો આવતા વિડીયોની અંદર આપણે મળીએ, ત્યાં સુધી જય માતાજી.